તો જો સવારના 8 વાગ્યા છે અને અત્યારે અમારી બાલ્કનીમાંથી કંઈક આવો વ્યૂ આવે છે. ખબર નહીં વ્લોગમાં તમને દેખાતું હોય કે નહીં. અત્યારે છે ને તડકો બહુ લાગે છે. જો અહીંયા અમારી જે બાલ્કની છે ને ન્યાય એટલો તડકો આવ્યો છે, એટલે આપણે જે કપડાં હુકવાતા ને બધા હુકાઈ ગયા છે. તો અમારી બાલ્કનીમાં જો આવી રીતે સ્ટેન્ડ આપેલું છે, એટલે મેં બધાય કપડાં છે ને અહીંયા જ હુકવી દઈ. તો અત્યારે જો અમારું ચેકઆઉટ છે અહીંયાથી, ફટોફટ એટલું અમે જો બધું પેકિંગ કરી છે, કારણ કે બધું અમે અહીંયા ફેલાવીને રાખ્યું હતું, તો બધું જો ફટોફટ ગોઠવી નાખ્યું છે. અને મારી બેગ પેક થઈ ગઈ છે, નીરવની બેગ પેક થઈ ગઈ છે બધી, અને નાસ્તો ફટોફટ અમે કરી નાખ્યો છે.
તો ફાઇનલી જો અમારું ચેકઆઉટ થાય છે, 10 વાગ્યા છે અને અત્યારે અમે છીએ કરાબીમાં અને અમારે નીકળવાનું છે કરાબી ટુ ફુકેટ. ફટાફટ નાસ્તો કર્યો, ફટાફટ નાહી ધોઈ નીકળી ગયા છીએ, કારણ કે આપણી કેબ આવી ગઈ છે નીચે લોબીમાં. તો હવે નીકળી. જો ભાઈ, ફુકેટ જવા માટે આપણી માટે ગાડી આજે એવી છે આલીશાન બ્લેક બ્યુટી. જો તો ખરા કેવડી મોટી છે. તો આ ભાઈ અમને જે ગાડીમાં પિકઅપ કરવા આવ્યા છે ને એ છે ઈસુઝુની ગાડી. પણ આ ગાડી ઉપર આપણું દિલ આવી ગયું છે, કારણ કે એટલી બ્યુટીફુલ છે ને કે વાત જવા દ્યો, અને કમ્ફર્ટેબલ છે. ભાગદોડના ચક્કરમાં તમને લોકોને ગુડ મોર્નિંગ કહેવાનું તો રહી જ ગયું. તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો અત્યારે આપણે ટ્રાવેલિંગ કરીએ છીએ કરાબી ટુ ફુકેટ. થાઈલેન્ડમાં કરાબી આપણે ફરાઈ ગયું છે, હવે ફરવાનું છે ફુકેટ. જાડુ, એક્સાઇટેડ છો ને?
એક્સાઇટેડ તો હોય જ ને. જો આપણે તૈયાર થઈને બેહી ગયા છીએ. સવારમાં ઉઠ્યા હતા તો વહેલા, પણ પેકિંગ કરવાનું હતું, હેર વોશ કર્યા હતા, તો હેર ડ્રાય ને એ બધું કરવાનું હતું, તો 2 કલાક અમારા માટે ઓછા પડ્યા, બોલો.
કાંઈ વાંધો નહીં, ફાઇનલી નીકળી ગયા છે. કરાબીમાં જ્યારે અમે હતા ને ત્યારે ગુજરાતી કે આપણે ઇન્ડિયન ખાવામાં, ગુજરાતી જો કે અહીંયા ન જ મળે, પણ ઇન્ડિયન ખાવામાં લોચા જેવું હતું. પછી બધા લોકો કહે છે, હવે અમને ખબર નહીં કે ફુકેટમાં કે થોડુંક સારું છે આની કરતા, અને બધા કરતા સારું બધા કહે છે બેંકોકમાં છે. તો હું બેંકોક જવા માટે એક્સાઇટેડ છું. બધા એમ કહે છે કે અહીંયા તમને ગુજરાતી જોઈ નહીં મળી જાય, ઇન્ડિયન નહીં ગુજરાતી હોતે. તો આપણે બેંકોકમાં જલસા છે. આ મેડમની જો અત્યારે વિકેટ પડી ગઈ છે, મેડમ સૂઈ ગયા છે અને ટોટલ ટ્રાવેલિંગ ટાઈમ છે અમારો 2.5 કે 3 કલાક જેવો છે.
તો જો પેલા હું હુઈ ગઈ હતી અને હવે હું જાગીને તો જો નીરવ હુઈ ગયો છે. કાંઈ નહીં, આપણે બે હુઈ જાય નીરવ.
મને લાગે છે ઊંઘ આવે ને ત્યાં તો આવી જાય ફુકેટ.
હા, પણ આમ આખું ઘેરાય છે, ઊંઘ એટલી આવે છે. તને આવે છે કે નથી આવતી?
આખું ઘેરાય છે, પણ આ ગાડી એટલી ફાસ્ટ આવે છે, ભૂકા કાઢ નાખે છે. હજી ફુકેટ તો દૂર છે, પણ આ ચેક પોઈન્ટે જો પહોંચ્યા અત્યારે.
તો મારી ઊંઘ તો છે ને હાવ એટલે હાવ ઉડી ગઈ છે. એટલે આપણે જો એરપોર્ટ લઈ લીધા છે અને સોંગ સાંભળીએ છીએ, અને અહીંયા બહાર જે નજારો છે ને જોવાની મજા આવે છે. બહાર બહુ મસ્ત ઘડીક થાય નદી આવે છે, ઘડીક થાય ઝાડવા આવે છે, આપણે બધું જોયા રાખીએ છીએ, ગીત સાંભળીએ છીએ, કારણ કે મારી ઊંઘ હાવ ઉડી ગઈ છે હવે, એટલે મને ઊંઘ નથી આવતી.
ફાઇનલી અમને હોટલ ઉપર ડ્રોપ કરી દીધા છે અને સામાન અમે જો કાઢી લીધો છે. ફુકેટમાં પહોંચી ગયા છે અને ભાઈ મજા આવી ગયો, આ કારમાં મોજ આવી ગઈ. ફાઇનલી ફુકેટની હોટલમાં પહોંચી ગયા છે. તમને ફટાફટ રૂમ ટૂર આપી દઉં. સૌથી પહેલા અહીંયા જો અમે ચપ્પલ કાઢ્યા છે અને અહીંયા બધી એસેસરીઝ મૂકી દીધી છે અને આ બાજુ જો બેસવાનું છે, અહીંયા મેકઅપ બેકઅપ જાડુ ન કરવો હોય તો કરી શકે છે. અને આ બાજુ ટી માટેના કપ ને એવું આપેલું છે, ફ્રીજ આપેલું છે જે બહુ કામનું છે. અને અહીંયા સામાન મૂકી દીધો. ટીવી તો આપણે જોતા નથી. અહીંયા બાલ્કની અને આ બાજુ છે અમારો નાનો એવો સ્વીટ બેડ. અને ઉપર તમને પંખો નહીં દેખાય કારણ કે અહીંયા કે પંખા જ નથી લગાવતા, કોને ખબર, નકરું એસી જ હોય છે. અને આપણે આને એસી ને સતત ચલાવવું જ પડે છે કારણ કે નકર સફોકેશન થાય. તો આ છે અમારો નાનો એવો સ્વીટ રૂમ.
તો જો આવીને આપણે ફ્રેશ બ્રેશ થયા ને તે 1 વાગી ગયો છે. હવે છે ને આપણે બહાર જાવું અને જોવું ક્યાંક ઓપ્શન હોય તો વેજીટેરિયન હોટલમાં, તો આપણે પેલા જમતા આવશું અને પછી આવીને પછી આપણે ફરવા જવાનું.
થોડો ઘણો વચ્ચે રેસ્ટ માટે ટાઈમ મળશે અને દેન ફરવા જવાનું.
ટાઈમ છે. અને આજે છે ને હોટલનો ચેક ઇન ટાઈમ તો 2 વાગ્યાનો હતો, પણ 12:30માં અમે આવ્યા ને ત્યાં અમને આપી દીધો. એટલે જો આપણે રૂમમાં આવી ગયા છે. બાકી અમે ત્યાં વેઇટ કરા 1.5 કલાક બેઠા બેઠા.
આ રૂમ જો બુક હોત ને તો વેઇટ કરવો પડે. તો આ છે અમારી હોટલનો બહારનો વ્યૂ અને અહીંયા આજુબાજુ જો ઘણી બધી હોટલ છે. અને આ વખતે આ વ્યૂ જોઈને લાગે તો છે કે અમને સિટીની અંદર હોટલ આપી હશે ફુકેટમાં. હવે ખબર નહીં, હવે અમને બહુ ખ્યાલ તો છે ને, હવે બહાર નીકળે પછી ખબર પડે. નીચે જો નકરી તમને છે ને સ્કૂટી જ દેખાય, કોઈ એટલે કોઈ અહીંયા બાઇક તો ચલાવતું જ છે નહીં. ટૂંકમાં તમને ક્યારેક ક્યારેક ભૂલથી બાઇક દેખાય છે, પણ આ બધી જો રેન્ટ વાળી જ છે કે ટુરિસ્ટ આવ્યા ને તો રેન્ટે લીધી હોય યા તો રેન્ટે આપવાની હશે હોટલ. હોટલમાંથી અમને છે ને બ્રેકફાસ્ટ માટે કૂપન આપેલા છે એવરી ડેના. અને બ્રેકફાસ્ટમાં જો તમે ઓપ્શન જુઓ, ફ્રાઈડ એગ છે, સ્ક્રેમ્બલ્ડ એગ છે, ઓમલેટ છે, બોઇલ્ડ એગ છે. હવે આ બધું ઓપ્શન અમારા માટે કાંઈ કામનું છે નહીં, એટલે કૂપન વેસ્ટ જ છે. જો કે અમે અહીંયા બ્રેકફાસ્ટ કરતા નથી, અમે પોતાનો કરીએ છીએ. જો ભાઈ આ છે ફુકેટની સ્કૂલ, મેં કીધું તમને બતાવી. તો વાગ્યા છે 12:45 અને ફરીવાર અમે લોકો નીકળી ગયા છીએ ઇન્ડિયન રેસ્ટોરન્ટની તલાશમાં. અને ખાસ કરીને એ સાઈડમાં હાલવું પડે છે કારણ કે ફૂલ એટલે ફૂલ વાહનો છે અને આ ચાલવા માટે જ ખાસ કરીને બનાવ્યું. જો અહીંયાથી થાઈલેન્ડની સ્કૂલનો સારો વ્યૂ આવશે અને અહીંયા જો બાસ્કેટબોલ બહુ રમાતા હશે, બાસ્કેટબોલનો કોર્ટ છે અને મોટી સ્કૂલ છે ઘણી. આડું એ કેમ બધું જોયું એમ મારી આગળ આગળ હાલે છે, હું એની પાછળ પાછળ. અને આ છે અહીંયાનો પેટ્રોલ પંપ, જો કે આ તો બધું આપણા જેવું જ હોય સેમ. અને આ મને લાગે છે સિટીનો સેન્ટર એરિયા તો હશે જ, કારણ કે ટ્રાફિક જોઈને એવું લાગે છે.
જ્યારે હું છે ને હેર વોશ કરું ને ત્યારે નીરવ દર વખતે એમ કે તારા વાળ હારા નથી લાગતા. નીરવ, આજ વાળ હારા લાગે છે કે નથી લાગતા?
બહુ મસ્ત લાગે છે.
નહીંતર અહીંયા પાછળ જ છે, વહી જાવ, નો હારા લાગતા હોય ત્યારે.
મને ખબર હતી તું અહીંયા વિડીયો લેવાનું કીધું ને એટલે.
દર વખતે નીરવ મારી પીન મારા કરે, તારા વાળ આમ રહેશે તેમ રહેશે, પણ આજ કઈ બોલતો જ નથી.
કપડાં વોશ કરવા માટેની દુકાન છે, નકરા વોશિંગ મશીન જ લાગેલા છે. અત્યારે વાગ્યા છે બપોરના 1:45 અને તડકો તો ભાઈ ખાસો એવો છે. અમદાવાદમાં એવો જ છે, આજે થોડોક તડકો લાગ્યો કારણ કે આમે બપોરનો પીક ટાઈમ છે એટલે. તો ફાઇનલી મને અને જાડુને બંનેને પ્યોર વેજ મસ્ત રેસ્ટોરન્ટ મળી ગઈ છે અને આ રેસ્ટોરન્ટ તો તમે સાંભળી હશે, હોનેસ્ટ નામ છે. બંને ઓર્ડર કરી લીધો, આવે એટલે ખાઈ લઈએ. જો ભાઈ, જાડુની છે ને પાઉંભાજી આવી ગઈ છે અને પાઉંભાજી દેખાવમાં તો બહુ એટલે બહુ ટેસ્ટી લાગે છે. હવે ખાઈ પછી ખબર. અને આપણે જો મગાવ્યા છે મંચુરિયન ફ્રાઈડ રાઈસ. જો આ અત્યારે હોનેસ્ટમાં મેં જમ્યા ને બહુ એટલે બહુ મજા આવી ગઈ. આપણે ઇન્ડિયન કરતા બી સારો ટેસ્ટ છે. પહેલા મને લાગ્યું આ ભાઈ કદાચ ગુજરાતી નહીં હોય, પછી વાત કરી તો ભાઈ ગુજરાતી જ છે. જાડુ, સોડા પી લે કાં તો પછી મને દઈ દે, હું પતાવી દઉં.
એમાં કેવું હોય, મારે તો સોડાની કઈ જરૂર નહોતી, પણ નીરવને પીવી હોય ને એટલે એકલો ન લે, મને લેવડાવે. પાયલ લઈ લે ને ખબર હોય, અડધી પાયલ પીએ ને અડધી મને પીવા મળશે. પોતાની તો ફેન્ટા પતાવી દીધી ને હવે મારામાં આમાં જો નજર નાખે છે. અડધી તો આટલી તો એને જ પીધી છે, આમાંથી નહીં.
નોર્મલ લોકો શું કહે કે અમે ખાઈ પીને જો આવી ગયા બહાર. અમે લોકો શું કે ખાઈ ખદોડીને બહાર નીકળ્યા છે અને હજી મારી નજર છે ને આ જાડુની સોડામાં જ છે.
હાલે, મારથી નહીં ખૂટે આમે તે.
હું આ જ ઈચ્છતો હતો કે એક દિવસ આ સોડા મારી થઈ જાય. જો કે જાડુ ગમે ત્યારે આ કેન કે ગમે ત્યારે લઈને એટલે એને અડધું હોય ને ત્યાં તો એનું મીટર પૂરું થઈ જાય કે લે પી લે.
મારે એવું કે ખૂટે નહીં આખી.
જો ભાઈ, મારા લાઈફની પહેલી મેં ટેસ્લા ગાડી જોઈ છે. આ જો ટી વાળો સિમ્બોલ છે. આપણે ઇન્ડિયામાં તો નથી મળતી, યુએસએ એમાં ચાલે છે. ખાસ કરીને ઈવી છે, બેટરી વાળી.
It's Patong, not a પતંગ.
પતંગ ક્યાં બોલ્યો?
Patong, Patong beach.
Thank you Payal.
Welcome Nirav.
Payal.
Nirav, હું ને નીરવ ફોરેન રહેવા આવી જાય ને તો 100% મારું વજન ઘટી જાય, કારણ કે અહીંયા છે ને આપણે બધી હાલીને જ જવું પડે, ટેક્સી બેક્સી આપણે કરી ન શકીએ.
કારણ કે અહીંયા ખાલી 1 કિલોમીટર જાવ તો કે હો બાત.
હા, હો બાત. અને બધી વસ્તુ અહીંયા છે ને, અમે જ્યાં ગયા હતા ને છાસનો ભાવ હતો 150 બાત, એટલે ઓલમોસ્ટ 150 150, 400 રૂપિયાની એક છાસ હતી.
જો ભાઈ, કોઈ મોડી ગાડી તો રાખતું જ નથી. જો બધા પાસે હાથી જ છે. જો ભાઈ, ફરીથી રોંઢે અમે નીકળી ગયા છીએ અને અત્યારે જઈએ છીએ ફુકેટમાં ડોલ્ફિન શો જોવા માટે. અમને જો કેબ પિકઅપ કરવા માટે આવી ગઈ છે, તો જઈએ ભાઈ. જો ભાઈ, રસ્તામાં બ્યુટીફુલ મંદિર આવ્યું છે. હવે શેનું છે એ તો ખબર નહીં, પણ જો કેટલું મસ્ત છે. આ ભાઈ છે ને ગાડી અમને લેવા માટે લાવ્યા છે, બાકી બાપ લાવ્યા છે. ઈસુઝુની ગાડી છે અને સિસ્ટમ જો ભાઈ, અહીંયા મસ્તનું બે બાજુ છે, ટીશ્યુ બીશ્યુ માટે, ચાર્જિંગ બાર્જિંગનું છે. અને આમે તમે લુક વાઇઝ જુઓ ને તો બાકી ડેસિંગ છે. અહીંયા થાઈલેન્ડમાં પણ લોકો ગાડીના જબરજસ્ત શોખીન હશે. એકથી એક ચડિયાતી બધી મેં કાર જોઈ છે ને વાત જવા દો. જાડુ, તને ડોલ્ફિન શોમાં છે ને અલો નહીં કરે.
કેમ?
કારણ કે શાર્ક્સને અલો ન કરે, શાર્ક્સ ડોલ્ફિનને ખાઈ જાય ને.
હું કઈ શાક નથી લ્યો.
કારણ કે તું જેટલી ખૂંખાર છો તું શાક જ હોય. ગયા જન્મમાં તું શાક જ હોઈશ.
હું એટલી ખૂનખાર છું, તું મારાથી ડબલ છો, તો તું કેવો હોઈશ કેતો?
હું ડાયનોસોર.
ડાયનોસોર? ડાયનોસોર તો કેટલા વર્ષો પહેલા વહી ગયા.
પાછો આવ્યો ને તારી સામે બેઠો છો.
ઘડીક થઈ તું સિંહ બની જાય, ઘડીક થઈ ડાયનોસોર બની જાય. મારે કેટલાક નામ યાદ રાખવા તારા?
જે જે મહાન જે જાનવરો એ બધું અમે જ હોય.
એટલે ટૂંકમાં તું જાનવર છો એ તો તું કબૂલ કરશે એમ ને?
યસ.
નીરવ, આ કપડા જોરદાર લાગે છે, આજ ખોટા પહેરી લીધા.
Thank you. એમાં એવું છે, બધા કપડા મસ્ત છે એટલે કયા દિવસે કયા પહેરો નક્કી નથી થતું, એટલે મેં ઠપકા લીધો પણ હારો શર્ટ નીકળી ગયો.
કઈ વાંધો નહીં, કાલ બીજા પહેરી લેજે. બાકી આ બીચ ઉપર પહેરવો ને તોય જોરદાર લાગે.
આની કરતા જ હારા હારા પડ્યા.
બધા હારા જ છે, હારા લીધા હોય હારા જ હોય ને. લેવડાવવા કોણ આવ્યું તું?
તો જો ભાઈ, ડોલ્ફિન શો જોવા માટે અમે પહોંચી ગયા છે અને અહીંયા જો ડોલ્ફિન લાગેલી જ છે, પૂતળા ને એવું બધું, અને આ વેઇટિંગ એરિયા છે અને 15 મિનિટમાં અમારો વારો આવશે એમ કીધું. જો આજે સવારના અમે બહાર ફરીએ છીએ પણ જાડુનો આઉટફિટ બતાવવાનું ભૂલી ગયા. જો ભાઈ, એણે લોંગ ગાઉન પહેર્યું. ગાઉન કહેવાય કે શું કહેવાય?
ગાઉન જ કહેવાય, આપણે તો ગાઉન જ.
કે વન પીસ કહેવાય?
વન પીસ કહેવાય, ગાઉન કહેવાય.
મસ્ત જો, કલર જોરદાર છે, મરૂન એકદમ.
અને જો મેં આજે ચંપલ જે પહેર્યા છે ને એ મારા નવા જ છે, પહેલી વાર મેં પહેર્યા છે. આ ટાઈપના ચંપલ છે ને બહુ ઓછા લો, કારણ કે મને આવી રીતે સેન્ડલ ટાઈપના હોય એ ચંપલ પહેરવા ન ગમે, ફટોફટ પહેરાઈ જાય ને એવા જ ગમે. પણ આ વખતે મને લેવાની ઈચ્છા હતી એટલે જો આપણે લીધા છે. નીરવનો આખો આઉટફિટ જોઈ લો, જોરદાર લાગે છે નીરવ.
Thank you.
જો કે નીરવને છે ને બહાર ફરવા જાય ને તો બધા કપડા સારા જ લાગતા હોય.
અમારા આઉટફિટ નું કાંઈ હોય નહીં. જો ચડ્ડો પહેરી લીધો છે અને ઉપર મસ્ત શર્ટ પહેરી લીધો, નીચે જો સ્લીપર પહેરી લીધા.
આ ચંપલ તને હારા લાગે, સારું થયું લઈ લીધા તે.
ફોરેન કન્ટ્રીમાં ફરવાની એક બહુ મજા આવે છે કે અહીંયા બધી ચડ્ડા જ પહેરવાનું. જો એટલા ચડ્ડા મારા ફેવરિટ છે, હું ઇન્ડિયામાં એટલા પહેરું પણ ત્યાં બીજા એટલા ન પહેરે.
પણ તું તો પહેર જ છો.
હું તો તોય પહેરું. જો અમે જે શો જોવા માટે આવ્યા છીએ ને એનું નામ છે નીમો ડોલ્ફિન બે. જો ધીમે ધીમે સીટો ભરાવા મળી છે, અમે તો બેસી ગયા છે. અમારી જો આંખમાંથી આવો વ્યૂ આવે છે અને જો આ પાણી ભરેલું છે ને અંદર જો ઓલરેડી ડોલ્ફિન તરે છે, તમને દેખાતી હશે. હમણાં ટૂંક સમયમાં શો ચાલુ થાય. તો જે પહેલા પહેલા બેઠા છે ને એ બધાને જો ભાઈ આપણે જે ઓલા સાદા રેનકોટ આપે ને એ આપ્યા છે, કારણ કે અંદરથી પાણી ઉડશે ને તો ખાસ કરીને પેલી લાઈન વાળા છે ને એ પલ્લી જાય.
જો ભાઈ, શો પૂરો થઈ ગયો છે અને પાછી આપણને પિકઅપ કરવા માટે ગાડી આવી ગઈ છે અને હવે જઈએ હોટલ. જો અહીંયાના દાદા આપણને છે ને પિકઅપ કરવા માટે આવ્યા છે ને, તો આગળ છે ને હિન્દી સોંગ વગાડે છે. જો એ કહે છે જે રીતના ટુરિસ્ટ હોય ને હું એના સોંગ વગાડું. અમે ડોલ્ફિન શોમાં સ્ટાર્ટિંગમાં ગયા ને તો અમને એમ થયું કે કદાચ નાના છોકરાઓને માટેનો શો હશે, મોટા માટે નહીં હોય. પણ જે રીતનો શો હતો ને યાર, મજા આવી ગઈ. ફુકેટ આવો તો ડોલ્ફિન શો જોજો, બહુ મજા આવે એવો છે. સ્ટાર્ટિંગમાં મને લાગ્યું, મેં કીધું નાના છોકરા નહીં કા.
મને ઊંઘ આવતી હતી સ્ટાર્ટિંગમાં, પણ પાછળથી જે મજા આવી ને 12 મિનિટ પછી બહુ એટલે બહુ મજા આવી ગઈ.
જબરજસ્ત શો છે ભાઈ, જોરદાર. ભાઈ સાહેબ, ગાડી તો જુઓ તમે ખાલી રોડ ઉપર. આ તમે મૂવીમાં જોઈ લેવી યા તો કોઈ ગેમ રમતો હોય તો એમાં જોઈ લેવી. બાકી જો ભાઈ, આગળ આવ્યા એટલે ખબર પડી સિમ્બોલ જોઈને કે ફરારી છે. જો તો ખરા ભાઈ, કે જો અમારા હજી 2 મિનિટ પહેલા અમે અહીંયા નીચે ફોટા પાડતા હતા અને જેવા ઉપર હોટલમાં આવ્યા ને ત્યારે ધમ ધોકાર જો વરસાદ આવે છે. અહીંયા સિઝનનું કાંઈ નક્કી નતું હોતું, ભયંકર તડકો હોય ને ભયંકર વરસાદ. જો ભાઈ, ધબધબાટી બોલી ગઈ છે. ફરવાનો બાકી પરફેક્ટ માહોલ બન્યો છે, કારણ કે બહાર મસ્ત ભરાઈ ગયું ને હવે હોટલમાં આવ્યો તો ટાઢ જ થઈ ગઈ જોરદાર અને મોજ આવી ગઈ ભાઈ વરસાદમાં તો ભાઈ, કારણ કે વરસાદમાં તો આ છે ને સિટી વધારે ખીલી જાય. અમે બહાર ફરવા ગયા હતા ને ત્યાં વરસાદ આવ્યો હોત ને તો હલવાઈ જવાના હતા. જો કે અમે બરોબર હોટલમાં આવ્યા ને ત્યારે વરસાદ આવ્યો એટલે હવે વાંધો નહીં, કારણ કે આજે મારે ફરવાનું કઈ બાકી છે નહીં.
તો નીરવ છે ને અહીંયા જ્યારથી થાઈલેન્ડમાં આવ્યો ત્યારથી થોડોક થોડોક ભૂખો રહે છે, એટલે મેં સ્પેશિયલ એના માટે સફરજન મગાવ્યા છે. નીરવ અહીંયા રહ્યા તારે સફરજન.
ક્યાં છે? આ સફરજન જ છે ને?
આ ત્રણ તો સફરજન છે, પણ બીજા ત્રણ કંઈક જામફળ જેવું લાગે છે. બાબુ પોચું મને તો લાગે છે.
અહીંયા બાબુ ભોજન ન મળે,
બધું મળે અહીંયા. કેળા આવડા આવડા કેળા છે, બોલો, આવડા આવડા નાના.
તો હું જાડુ પાછા જો સાંજના સમયે બહાર નીકળ્યા છીએ, કારણ કે અમે 7-Eleven ગોતીએ છીએ અને થોડીક શોપિંગ બોપિંગ કરવું છે, પાણી બાણી લેવું છે. જાડુ પાછળ છે ને સાઈડમાં હાલવું પડે, કારણ કે અહીંયા ગાડી ધબધબાટી બોલાવતી હોય. જો અહીંયા સાંજનો માહોલ કંઈક આવો છે અને આ રહ્યું 7-Eleven. હાલો જઈએ. જો અહીંયા કોલ્ડ ડ્રિંક થી લઈને દારૂ થી લઈને દૂધ થી લઈને પાણી થી લઈને જો બધું એટલે બધું છે. આપણે આવ્યા છીએ પાણી લેવા માટે, તો પાણીમાં જો એટલી વેરાયટી છે, આપણે નોર્મલ પાણી લેશું.
તો અત્યારે જો ચોકલેટના સેક્શનમાં આવ્યા છીએ અમે, ચોકલેટમાં જોઈ છે પણ કાંઈ ખબર નથી પડતી આમાં એગ હશે કે નહીં.
કે લખ્યું જ નથી, આ લોકોની ભાષામાં છે એટલે કઈ સમજાતું નથી.
કાંઈ નહીં, આપણે જોઈ, જો ખબર પડશે તો લેવું, અધરવાઇઝ આપણે સ્કીપ કરી દેવું.
જો નો જાણકારી મળે ને તો નથી લેવી, કારણ કે એમાં એક હોય છે.
જો અહીંયા બધી બ્રેડ છે અને સૌથી મસ્ત સેક્શન જો અહીંયા રહ્યો ચીઝ કેકનો, અને એટલો બધો ભાવય નથી, પણ આમાં તો એક 100% હશે એવું મને લાગે છે, એટલે આપણે નથી લેતા. બાકી ચીઝ કેક મને બહુ એટલે બહુ જ ભાવે. નીરવ
એમાં તો 100% નીકળે. ફાઇનલી શોપિંગ થઈ ગઈ છે, બહુ બધું પાણી લીધું છે ને થોડીક સોડા લીધી. તો આજે રાતે જમવા માટે અમે હોટલમાં જવાના નથી, નકર જમવાનું બહુ મસ્ત મળે છે, પણ એણે કીધું છે અમે ફ્રી ઓફ ચાર્જ ડિલિવરી કરી દેશું. અને ઓલરેડી અમારી પાસે હજી થેપલા પડ્યા છે, થેપલા બગડી ન જાય એટલે એકાદી સબ્જી મગાવી લેશું સારી એવી, કારણ કે ક્વોન્ટિટી બહુ આવે છે. કા
આજ બપોરે રાઈસમાં એવું જ થયું હતું, માંડ માંડ મેં પરાણે ઘૂંટવાડા તોય જરીક એવા તો બધી એક ચમચી જેટલા તો પડ્યા છે, એટલા આવ્યા હતા રાઈસ.
રાઈસ અને પાવભાજી મગાવી હતી ને ત્યારે. આજે ફર્યા છે એટલું બધું નહીં, પણ આજે અત્યારે છે ને મીટર પૂરા થઈ ગયા છે, હવે લંઘાઈ ગયા ને એવું છે કા?
અમે આવીને બહારથી હુતા ને તો એમ થતું હતું ઊંઘ આવી જાય, એટલે ફટોફટ ઊભા થયા અને કીધું હાલો 7-Eleven માં જઈ અને હવે ખાવાનું મગાઈ લઈએ, એટલે જમીન પછી ડાયરેક્ટ છે ને હુઈ જાય, કારણ કે કાલે વહેલું જ ઉઠવાનું.
જો ભાઈ, ફાઇનલી આપણી ડિલિવરી આવી ગઈ છે ફૂડની, હવે જમી લઈએ. તો ફાઇનલી આપણું જમવાનું આવી ગયું છે, હોટલ ઉપર જ મગાવી લીધું છે. અમે ખાલી આલુ જીરાની સબ્જી જ મગાવવાના હતા, પણ એ ભાઈએ કીધું કે ભાઈ એમાં ફ્રી ડિલિવરી નહીં આવે, કંઈક સાથે મગાવી લ્યો. તો બેસ્ટ ઓપ્શન ભાજી પાવ લાગ્યો અને ભાજી પાવ બેસ્ટ છે અહીંયાના. હવે આ ચાખવાનું છે અને જોતા તો બહુ સ્વાદિષ્ટ જ લાગે છે, હવે ખાઈએ પછી ખાવા પડે. અને સાથે જો આપણે ભાઈ ફેન્ટા લઈ લીધી છે, કારણ કે નકર કોરું કોરું લાગે ને, અહીંયા છાશ મળતી છે નહીં, તો કીધું ભાઈ ફેન્ટા પી લઈએ. દુનિયાના ખૂણે જાઓ પણ જ્યાં સુધી તમને છે ને ઇન્ડિયન ખાવાનું આવે તો મોઢામાં ન જાય ત્યાં સુધી તમને સ્વાદ ન આવે, મગજ કામ ન કરે અને શરીર કામ ન કરે. અત્યારે ખાલી આલુ જીરા હાવ બેઝિક સબ્જી ખાધી ને મજા આવી ગઈ. મારે ખાવાની ઈચ્છા જ નહોતી, કારણ કે અહીંયા બહુ અવેલેબલ ન હોય. મસ્ત રેસ્ટોરન્ટ ફુકેટમાં હાથમાં આવી છે, દિલ ખુશ થઈ ગયું.
એકદમ ઘર જેવો જ સ્વાદ આવે છે.
ગમે એ સાદું મળી જાય ને ઇન્ડિયન, તો મજા આવે.
અમારી પાસે જો થેપલા તો હતા જ, એટલે અમે સબ્જી મગાઈ લીધી છે ને.
થેપલાનો સ્વાદ એવો, સબ્જીનો સ્વાદ એવો, ઘરની યાદ આવી. તો આજનો વ્લોગ અહીંયા જ આપણે એન્ડ લઈ લઈએ. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. અને ફરી એકવાર તમને લોકોને કહી દઉં કે હમણાં ક્યારે વ્લોગ આવશે એનું નક્કી નથી, કારણ કે અહીંયા ઇન્ટરનેટ ના બહુ ઇશ્યુ છે, એટલે કયા દિવસે મૂકું, ક્યારે ટાઈમે મૂકવું એ કાંઈ નક્કી હોતું નથી. તો કાંઈ નહીં, થોડી થોડીક વાર રિફ્રેશ કરતા રહેજો. તો મળે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી bye bye. Phuket Thailand signing off, Nirav Lathiya.